પાનોલીની અમૃતા ઇન્ડસ્ટ્રીઝમાં બોઇલરમાંથી નીકળતા ધુમારાએ લોકોની આંખોમાં બળતરા કરી હોવાની ફરિયાદ સામે આવી હતી કંપનીમાંથી નીકળતા ધુમારાએ આજુબાજુ વિસ્તારમાં વાતાવરણ સર્જવા સાથે ગેસ ઘડતરનો ભય પેદા કર્યો છે સંજાલી ગામના રહેણાક વિસ્તાર સુધી અસર જોવા મળતા જીપીસીબીમાં ફરિયાદ કરી હતી જીપીસીબીના મોનિટરિંગ ટીમે સ્થળ પર પહોંચી ધુમાડાના આધારે અમૃતા ઇન્ડસ્ટ્રીઝ પર પહોંચી હતી સ્થળ તપાસ કરી બોઈલર અંગે જરૂરી તાકીદ કરતા સ્થળ નોટિસ આપી હતી પાનોલી જીઆઈડીસીમાં પુનઃ એકવાર હવા પ્રદૂષણની ફરિયાદ ઉઠી હતી ગત રાત્રિના અચાનક ધુમ્મસ વયું વાતાવરણ સાથે તીવ્ર વાશ આવી રહી હતી હવાની દિશા સંજાલી ગામ તરફ રહેતા ગામમાં પણ આ હવા પ્રદૂષણની અસર જોવા મળી હતી અને લોકો દ્વારા આંખોમાં બળતરા થઈ રહી હોવાની ફરિયાદ કરી હતી આ અંગે જીપીસીબીમાં જાણ કરતાં જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી જીપીસીબી હવાની દિશાને આધારે પાનોલી જીઆઈડીસીની અમૃતા ઇન્ડસ્ટ્રીઝ ખાતે પહોંચી હતી જ્યાં બોઇલરમાંથી ધુમાડા નીકળી રહ્યા હોવાનું સામે આવ્યું હતું બોઇલરની ખામીને લઈ ધુમાડા નીકળી રહ્યા હતા જેવાદિત અસરથી જીપીસીબી દ્વારા બોઇલર સહિત જીપીસીબીના ધારાધોરણ મુજબ જરૂરી તાકીદ કરી તેને સ્થળ નોટિસ આપી દિશા નિર્દેશો આપ્યા હતા